જ્યારે પોલીસ કાયદો હાથમાં લે છે અને કોઈને માર મારે છે ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થતા હોય છે, અનેક ફરિયાદો કોર્ટમાં પણ થતી હોય છે અને પોલીસમાં પણ થતી હોય છે. ત્યારે આવી જ ફરિયાદ, આવી જ રજૂઆત મોડાસા કોર્ટના જે વકીલો છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. મોડાસાના એક પોલીસ સબ ઇન્સ્પેક્ટર દ્વારા એક વકીલને માર મારવામાં આવ્યો હતો અને ત્યારબાદ આ વકીલો છે તે ઉગ્ર બન્યા છે અને ઉગ્ર ચીમકી સાથે જે પોલીસ સબ ઇન્સ્પેક્ટર છે જેની સામે કાર્યવાહી કરવામાં આવે, તેને સસ્પેન્ડ કરવામાં આવે ત્યાં સુધીની રજૂઆત સાથે ઠરાવો પણ કરવામાં આવ્યો છે અને માગણીઓ પણ કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. મોડાસામાં પોલીસ અને વકીલ વચ્ચેનું ઘર્ષણ હવે વકર્યું છે. વકીલો દ્વારા આંદોલન શરૂ કરવામાં આવ્યું છે, વકીલો દ્વારા ઠરાવ કરવામાં આવ્યું છે અને કહેવામાં આવ્યું છે કે પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી કરવામાં આવે, નહીં તો જ્યાં સુધી કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી કામથી અળગા રહેવામાં આવશે. આવું જ જે લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, Crime Awaz Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે મોડાસામાં જે બનેલી ઘટનાની. મોડાસામાં એક વકીલ તે પોલીસ સ્ટેશન જાય છે અને ત્યારબાદ પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી દ્વારા તેને માર મારવામાં આવે છે અને ત્યારબાદ તેને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવે છે. ત્યારે આ બાબતની જાણ તમામ વકીલોને થતાં જે વકીલો છે એ ઉગ્ર બન્યા છે અને રજૂઆત કરવામાં આવી છે, ઠરાવ કરવામાં આવ્યો છે અને કહેવામાં આવ્યું છે કે જ્યાં સુધી આ ડાભી વિરુદ્ધ કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી જે કામ છે તેનાથી અળગા રહીશું. ત્યારે આ વકીલોને સાંભળીએ.
Ghanshyam Patel, Aravalli bar district bar association પ્રમુખ ભૂતપૂર્વ. જ્યારે પોલીસ એ કાયદાના રક્ષણ માટે છે, ભક્ષક માટે નથી. થોડા સમય પહેલા આર્મીના જવાનને હિંમતનગર ખાતે મારવામાં આવે છે, પબ્લિક રસ્તા પર આવે છે, છતાં એના પ્રત્યે કોઈ એફઆરઆઈ ફાટતી નથી. એ જ પુનરાવર્તન અરવલ્લી જિલ્લામાં ડાભી કરીને કોઈ પીઆઈ છે પોલીસ સ્ટેશને, એને વકીલ શ્રી જીટી ભરવાડને હાથ ઉપાડ્યો. અરે ભાઈ, એને કોઈ કાયદાના વિરુદ્ધનું કૃત્ય કર્યું હોય તો તમે પ્રથમ પગથિયું છે ન્યાયનું, તમારે પહેલા એની એફઆરઆઈ ફાડવી હતી. તમને વકીલને મારવાની સત્તા કોને આપી? જ્યારે તમે એક એડવોકેટ ઉપર હિચકારો હુમલો કરો છો ત્યારે સામાન્ય પ્રજાને પણ નહીં છોડો. અને વકીલ તો કાયદાના રક્ષણ માટે છે, સંવિધાનનું રક્ષણ કરે છે. જ્યારે રક્ષણ કરનારને જ તમે હાથ ઉઠાવીને શું સાબિત કરવા માંગો છો? તમે અહીં આંદોલન કરાવવા માંગો છો? અને આ ડાભીને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં નહીં આવે ત્યાં સુધી દરેક વકીલ અરવલ્લી જિલ્લાના કામથી અળગા છે, એને તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે. તેમજ એના સાથી જે પોલીસવાળા છે જેમને કાયદાનો ભંગ કર્યો છે એમને પણ તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવે.
ગઈકાલે રાત્રે
અવાજ નહીં, અવાજ નહીં.
હા. અરવલ્લી જિલ્લાના બાર એસોસિએશનના પ્રમુખ NP Barot. આજ રોજ અમારા બારના તમામ વકીલો વતી અમોએ અમારા આજીવન સભ્ય આદરણીય ગોપાલભાઈ સાથે ગઈ રાત્રે, ગોપાલભાઈ ભરવાડ સાથે ગઈ રાત્રે પોલીસ ડાભી સાહેબ અને એમના ડાભી તથા અન્ય કર્મચારીઓએ મારા એડવોકેટ મિત્રને સખત માર મારી મરણતોલ માર મારેલ છે. હાલ તેઓ ગંભીર હાલતમાં મોડાસા દવાખાને દાખલ કરેલ છે. વધુ સારવાર માટે હિંમતનગર લઈ ગયા છે અને તેઓ જીવન મરણ વચ્ચે ઝોલા ખાય છે અને આ અમાનવીય વર્તન આ પોલીસનું નહીં ચાલે અને એના માટે અમારા અરવલ્લી બારના મોડાસા, માલપુર, મેઘરજ, ધનસુરા, બાયડ, ભિલોડા તમામ વકીલો અહીં એકત્રિત થયા છે અને જ્યાં સુધી અમોને ન્યાય નહીં મળે ત્યાં સુધી પોલીસ અને અમારી જે ડાભી તથા અન્ય કર્મચારીઓ જેમણે ગુનો કર્યો છે તેમની વિરુદ્ધ કાયદાકીય રીતે ચોક્કસ ફરિયાદ ફાડી એમના સામે યોગ્ય પગલાં ભરવા અમારી અને એમને કાર્યવાહી કરે અને એમને સસ્પેન્ડ કરે ત્યાં સુધી અમારી હમણાં ઉપવાસ પર રહીશું અને અમારી હડતાલ અચોક્કસની મુદતની રહેશે અને તમામ વકીલો એક સાથે રહી વકીલોની હિત માટે વકીલો અત્યારે વકીલ એકતા જિંદાબાદ થયેલ છે. અત્યારે વારંવાર વકીલો ઉપર પોલીસનું દમન ચાલી રહ્યું છે, તે દમન દૂર થાય અને અમાનવીય વર્તન કરી રહ્યા છે તેના માટે અમારા વકીલો અને ટાઉન PSI Dabhi તથા તેમના સાથે માર મારનાર અન્ય કર્મચારીઓ, તમામ કર્મચારીઓને તાત્કાલિક સસ્પેન્ડ કરી અમારી કાયદેસરની ફરિયાદ લે એ માટે અમે ફરિયાદ આપેલ છે અને અમારે આખા જિલ્લામાં અમે ઠરાવ કરેલ છે, અચોક્કસ મુદતનો ઠરાવ કરેલ છે. ત્યાં સુધી અમે કોર્ટ કમ્પાઉન્ડમાં રહીશું નહીં, જઈશું નહીં અને જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ પર રહીશું અને હમણાં અચોક્કસ
ના પોલીસ સબ ઇન્સ્પેક્ટર ડાભી દ્વારા જે વકીલને માર મારવામાં આવે છે અને ત્યારબાદ ઉગ્ર બનેલું જે વકીલોનું ટોળું છે તેમનું કહેવું છે કે જ્યાં સુધી આ પોલીસ સબ ઇન્સ્પેક્ટર સામે કાર્યવાહી નહીં કરવામાં આવે ત્યાં સુધી કામથી અળગા રહીશું અને આવો ઠરાવ કરી અને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે કે ડાભીને સસ્પેન્ડ કરવામાં આવે, તેની સામે કાર્યવાહી કરવામાં આવે. ત્યારે હવે શું કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે પોલીસ દ્વારા આ ડાભી સામે તે આવનાર સમય બતાવશે, પરંતુ હાલ તો ક્યાંક ને ક્યાંક આ વકીલોમાં નારાજગી જોવા મળી રહી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.